હે કોના? ઓલા ઘરે આવી ગયા. આપણા કોમલી? એ.
કેમ છો ફ્રેન્ડ્સ? તો નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો મહાદેવ. અને આજે આપણે ગુડ મોર્નિંગ. અત્યારે તો 8:30 થયા છે. આપણે 8:30થી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ચાલો, આપણે હવે ધાબા પર આવ્યા છીએ અત્યારે જો આંટો મારવા. અત્યારે થોડી બહુ ટાઈટ પડે છે, એટલે થોડી થોડી ટાઈટ તો છે, એટલે આપણે સ્વેટરને એવું ફેરો રાખ્યું છે. તો ચાલો, આપણે નીચે જઈએ, બધા શું કરે છે. તો જો આપણે ધાબા પર અત્યારે હતા ને હવે જઈએ છીએ નીચે. તો બધા જો કામ કરે છે હવ હવનું. હો વંશ શું કરે? જો સિમી વાસણ ધોવે હે. કા સિમી? હા, બોલતી નથી સિમી. વંશ શું કરે? હે. જો વંશ હજુ સૂતો છે, 8:30 થયા તોય. કાને વંશ? એ શું છે હાથમાં? હે? હે, એ ભંગારનું છે. મને દઈશ? છે. તો જો માસી, બીજી માસી તૈયાર થાય છે, એ જાય છે હીરા ઘસવા. તો આપણે જો બધું કામ ચાલુ છે. તો ચાલો, આપણે હવે ઘા હારા કરવાના છે, તો આપણે ઘા હારા કરવા માંડવી હવે. પણ શું કરે છે? ઘા હારા કરાવે એ છે. હવે જો આપણે ઘા હારા કરવા માંડવી. હા.
પાણી ભલું થઈ ગયા.
કેમ જ પાણી ભરે?
નળ આવે કેમ તું?
એ આવે છે.
નળ આવે છે.
છે. હા, ના આવે.
કે ખારું કરવા માંડી એમ કે એમ છે મમ્મી કે.
હું ઘા હારા કરવા માંડો ને હવે, હે ને? કે નહીં કરું? દાડો કરાવ ને કરાવ. હે, મને ન બોલાવો તો ટાઢ આવે પલાળમાં.
છેડા કેટલા છેડા.
એને શરદી બહુ થઈ ગયા તો નાક ફૂકાઈ ગયો. હવે જો દાણો સારું કરવા માંડવી. 1 વાગી ગયો છે અને આપણે જો હવે બપોરે કરવા બેસી જાવી. તો આપણે બપોરામાં શું છે તો આપણે બધાને દેખાડવી. મને તો ખબર છે, પણ તમને તે દેખાડી દઉં બપોરામાં અમે શું શું છે એમ.
તો જો આપણે ઘઉંના રોટલા છે, આ શીશામાં સાઈઝ છે, એમાં ઠંડા રોટલા છે ગરબામાં. અને આપણે એમાં તો કુબીનું શાક છે, જો મસ્તનું છે. અને આમાં તો રીંગણાનું શાક છે. બસ આપણે જો આપણે બપોરામાં તો એવું છે ખાવામાં. તો ચાલો બધા બપોરા કરવાને ની બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અત્યારે પાણીપુરી લાયા છે, તો હવે પાણીપુરી ખાઈ નાખવી. તો વંશને બોલાવો. આ બચ્ચો, હાલો પાણીપુરી ખાવા. ભટકા ગયો હશે. આવી પાણીપુરી ખાવા આવી. હાલો બધા, હાલો હાલો ફટાફટ. જો આપણે પાણીપુરી ખાઈ છીએ. જો આપણે પાણીપુરી ના બે ગળું પાણી ના, જો થોડું ખાટું પાણી. જો વંશ આવી ગયો છે પાણીપુરી ખાવા. ચાલો વંશ, હાલો. જો તા મંડા ખાવા. હાલ બેટા, ખાવાની છે ને તારે? હા, સારું, હાલો. તો ચાલો બધા પાણીપુરી ખાવા. તો આપણે હવે પાણીપુરી ખાઈ નાખવી. તો આપણો આજનો દિવસ આખો આજ આવો રહ્યો છે અને આજે આપણો બ્લોગ અહીંયા પૂરો કરવી છે અને હવે સાંજ પડી ગઈ છે મિત્રો, તો આપણો બ્લોગ પૂરો થાય છે. અને આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક ને ફોલો ને શેર કરી દીજો મિત્રો. તો બાય બાય અને ફરી મળશું નવા બ્લોગ સાથે.